ગઈકાલે અડધી રાતે saurashtra કોંગ્રેસના જાણીતા નેતા પ્રતાપ દુધાત પર હુમલાનો પ્રયાસ કરવામાં આવ્યો. રસ્તા વચ્ચે તેમની ગાડીઓ રોકવામાં આવે છે અને પંદરથી વધારે લોકો ધોકા અને પાઇપ વડે ગાડી પર હુમલો કરવાનો પ્રયાસ કરે છે. ત્યારે સવાલ થાય કે આ હુમલો કોણે કર્યો હશે અને શા માટે તેના પર આ હુમલો થયો? નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને પ્રતાપ દુધાત પર થયેલા આ હુમલાની વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. હાલ ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટીના નેતા હોય, બધા પાટીદાર નેતાઓ એક મંચ પર જોવા મળી રહ્યા છે. ગોપાલ ઈટાલિયા સાથે પ્રતાપ દુધાત અને paresh dhanani સાથેની આ તસવીર હાલ ચર્ચાનું કેન્દ્ર બની હતી. તેની વચ્ચે saurashtraના જાણીતા પાટીદાર નેતા અને અમરેલી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તેમજ સાવરકુંડલાના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતના કાફલા પર હુમલો થતા રાજકારણ ગરમાયું છે. કોંગ્રેસી નેતા પ્રતાપ દુધાત ગઈકાલે મોડી રાતે સરદાર સન્માન યાત્રા પૂર્ણ કરીને સોમનાથથી પરત ફરી રહ્યા હતા, ત્યારે અચાનક અમરેલી જિલ્લાના દુધાળા નજીક તેના કાફલા પર હુમલો થાય છે. માહિતી મુજબ તેમના કાફલામાં ત્રણ ગાડીઓ છે તે સામેલ હતી. લગભગ પંદરથી વધુ લોકોના ટોળાએ રસ્તો રોકીને હુમલો કર્યો હોવાનું કહેવાય છે. ગાડીઓ ઉપર દંડા તેમજ ધોકાથી હુમલો કર્યો હતો. એક ગાડીના કાચથી તે તૂટી ગયા છે અને ઘટના સ્થળે થોડીવાર માટે તો અફરાતફરી મચી ગઈ હતી. ઘટનાની જાણ પ્રતાપ દુધાતે પોલીસને કરતા પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. જોકે હુમલામાં સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. હુમલાને લઈને પ્રતાપ દુધાતે જણાવ્યું હતું કે સરદાર સન્માન યાત્રાનું સોમનાથ ખાતે સમાપન કરીને પરત ફરતી વેળાએ ઉનાથી જ્યારે અંદર આવ્યો ત્યારે અમરેલી બાજુની ચેકપોસ્ટથી બહાર નીકળતા મધુવન હોટેલ પાસે અંદાજિત પંદરથી વીસ અસામાજિક તત્વો ઊભા હતા. એવો ખ્યાલ મને આવતા મારા ડ્રાઈવરે ગાડી સ્પીડમાં ત્યાંથી કાઢી લીધી હતી. જે બાદ દુધાળા ગામથી અમે લોકોને ત્યાં મોકલ્યા તો બે ત્રણ કાર અને કેટલાક લોકો ત્યાં ઊભા હતા. આ બનાવ કેમ બન્યો અને એ લોકો કોણ હતા એ જવાબ તપાસ કરીને પોલીસ આપશે. મારી વ્યક્તિગત લડાઈ કોઈની સાથે નથી થઈ, પણ જિલ્લામાં રાજકીય આગેવાન હોવાના કારણે અનેક મુદ્દા પર હું ખુલીને બોલ્યો છું. એટલે કોઈને ધંધા પર ઘા લાગ્યો હોય ને બદલો લેવા આ કૃત્ય કર્યું હોય એવું મને લાગે છે. મેં એસપીને રજૂઆત કરી છે, એમણે મને કાર્યવાહી કરવાની ખાતરી આપી છે અને મારો ડ્રાઈવર ધારી ખાતે ફરિયાદ આપવા પણ જવાનો છે. આ હુમલો કોંગ્રેસ પર છે. અમારા પર થયેલા હુમલાનો વિડીયો અને અસામાજિક તત્વોની ભાષા પણ અમારી પાસે મોજૂદ છે. આગળ કાર્યવાહી શું થાય એ જોવું રહ્યું. મને નુકસાન નથી થયું, પણ મારી કારને થોડું નુકસાન થયું છે. ફરીવાર આવું કૃત્ય ન થાય એના માટે પોલીસ શું કાર્યવાહી કરે છે જોવાનું રહેશે. આ સમગ્ર ઘટનાને લઈને જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું કે રાત્રે બાર વાગ્યે અમને પ્રતાપ દુધાતનો ફોન આવ્યો હતો કે તેઓ તુલસીશ્યામથી અમરેલી બાજુ આવતા કોઈએ તેમની કાર રોકવાનો પ્રયાસ કર્યો છે અને કાર પર હુમલો કર્યો છે, જેથી પોલીસની ટીમે ત્યાં પહોંચીને તપાસ કરી હતી. રાત્રે જ આ બાબતે ફરિયાદ લખાવવા જણાવવામાં આવ્યું હતું. આજે એ લોકો ફરિયાદ દાખલ કરાવશે. આ બાબતે અમે તપાસ કરી રહ્યા છીએ. આ વિસ્તારમાં ટુરિસ્ટોનો ઘસારો રહે છે, જેથી પોલીસ પણ સતર્ક છે. આપને જણાવી દઈએ કે પ્રતાપ દુધાત છેલ્લા બાર દિવસથી સરદાર સન્માન યાત્રામાં જોડાયેલા હતા, જે બારડોલીથી શરૂ થઈ અને સોમનાથ સુધી યોજાઈ હતી. આ યાત્રામાં તેમણે સૌરાષ્ટ્રના અનેક વિસ્તારની મુલાકાત લીધી હતી અને યુવાનોમાં સરદાર વલ્લભભાઈ પટેલના વિચારો પ્રત્યે જાગૃતિ લાવવા પણ પ્રયાસ કર્યો હતો. આ તરફ હવે આ હુમલાની ઘટનાથી રાજકીય ગરમાવો આવ્યો છે, કારણ કે પ્રતાપ દુધાત માત્ર રાજકીય નેતા જ નહીં પણ પાટીદાર સમાજના અગ્રણી યુવા નેતામાંના એક છે, જેથી તેમના પર થયેલો આ હુમલો માત્ર વ્યક્તિગત નહીં પણ સમાજ તથા પક્ષ સામે પણ ઈશારો કરે છે. પ્રતાપ દુધાતની વાત કરીએ તો તેઓ લીલિયાના ક્રકચ ગામના વતની છે અને લેવા પાટીદાર સમાજમાંથી આવે છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીથી લઈને ધારાસભ્ય તરીકેની તેમની રાજકીય કારકિર્દી રહી છે. પ્રતાપ દુધાત બે હજાર ચારમાં એક કોંગ્રેસી કાર્યકર્તા તરીકે જોડાયા બાદ અમરેલી જિલ્લા યુથ કોંગ્રેસના પ્રમુખની યોજાયેલી ચૂંટણીમાં વિજેતા થયા અને જિલ્લા યુથ કોંગ્રેસના સૌથી નાની વયના પ્રમુખ બન્યા હતા. ત્યારબાદ દુધાતે કોંગ્રેસ પાર્ટીમાં પોતાની સૂઝબૂઝ અને સિનિયર નેતાઓમાં સાથ મળતા તેઓ સહકારથી એક મજબૂત પકડ જમાવી ગયા હતા. બે હજાર બારમાં પાર્ટીએ સાવરકુંડલા લીલિયા બેઠક પર ઉતરવાનું નક્કી કર્યું અને પ્રતાપભાઈને ટિકિટ આપી, પરંતુ કોંગ્રેસના એ વખતના આંતરિક વિવાદના લીધે ઓછા મતે તેઓ પરાજય થયા. તેમ છતાં કોંગ્રેસને આ યુવા ચહેરા પર વિશ્વાસ હતો. ફરી બે હજાર સત્તરમાં રાજકીય કટોકટી વચ્ચે પણ પ્રતાપભાઈને ટિકિટ આપવામાં આવી અને તેઓ સાવરકુંડલા વિધાનસભામાં ચૂંટાઈ આવ્યા, જ્યારે બે હજાર બાવીસ વિધાનસભા ચૂંટણીમાં ખૂબ ઓછા માર્જિનથી તેમનો પરાજય થયો હતો. હાલ અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકેની જવાબદારી તેઓ નિભાવી રહ્યા છે. કોંગ્રેસ સાથે પાટીદાર સમાજમાં પણ તેઓ અગ્ર હરોળમાં સ્થાન ધરાવે છે. ત્યારે સરદાર યાત્રા બાદ થયેલો આ હુમલો કોણે કરાવ્યો એ તો તપાસ બાદ જ બહાર આવશે. આ અંગે આપ શું માની રહ્યા છો અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. તો અત્યારે બસ આટલું જ. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.